નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં નવનીત એસાઇનમેન્ટનો વિભાગ એ જોઈશું. વિભાગ 1માં આપણે અગાઉમાં વિડીયોમાં આપણે વિકલ્પોના દાખલા જોયેલા. હવે આપણે જોઈશું કે સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબોને યોગ્ય પસંદ કરીને લખો. એમાં
પહેલું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 2.
એમાં આપણો પહેલો
દાખલો જોઈશું કે એક્સ પ્લસ
3 આખા કૌંસ
ઘનના વિસ્તરણમાં એક્સનો સહગુણક ખાલી જગ્યા છે. તો આ રીતે આપણને દાખલા પૂછી શકે.
તો અહીંયા હું
પહેલો દાખલો એક્સ પ્લસ 3 આખાનો ઘન. આનું નિત્યસમ શું છે?
બધાને
ખબર હોવું જોઈએ. તો એક્સ પ્લસ વાયનો ઘન બરાબર
એક્સ ઘન વત્તા 3 એક્સ સ્ક્વેર વાય વત્તા 3 એક્સ વાય સ્ક્વેર વત્તા વાયનો ઘન, બરોબર? આ રીતનું આપણું નિત્યસમ છે. તો અહીંયા આપણે એની કિંમત મૂકીએ કે શું હતું? એક્સ બરાબર એક્સ અને વાય બરાબર શું છે? 3 છે. આપણે અહીંયા બધી જગ્યાએ આની કિંમત મૂકીએ તો એક્સનો એક્સ થશે, 3 એક્સ સ્ક્વેર વાયની જગ્યાએ 3 મૂકીએ વત્તા 3 એક્સ વાય સ્ક્વેર એટલે 3નો વર્ગ વત્તા વાયનો ઘન એટલે શું થશે? 3નો ઘન. સાદું રૂપ આપીએ, એક્સ ઘનનો એક્સ ઘન, 3 ગુણ્યા 3, બરોબર? આ 3 ગુણ્યા 3 એટલે શું થશે? 9 થશે. 3 તરી 9 એક્સ સ્ક્વેર વત્તા 3નો વર્ગ કેટલો થાય? તો કે 9, નવે તરી, બરોબર? પહેલાં 3નો વર્ગ કરશું એટલે કેટલો થશે? 9 થશે. એને ગુણ્યા 3 કરશું એટલે નવે તરી કેટલા થાય? 27 એક્સ વત્તા 3નો ઘન કેટલો થાય? 27. 3નો ઘન એટલે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી નવે તરી 27. હવે જે આપણને આ સમીકરણ મળ્યું છે એમાં શું કીધું છે કે એક્સનો સહગુણક કેટલો છે? તો અહીંયા એક્સ બરાબર શું છે? તો આ એક્સ છે. તો એક્સનો સહગુણક કેટલો છે? 27. માટે આપણો જવાબ કેટલો થશે અહીંયા? 27 છે આપણો જવાબ થશે અહીંયા. ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈએ કે બીજા દાખલામાં શું કહે છે કે 4 એક્સની 4 ઘાત વત્તા 0 એક્સ ઘન વત્તા 0 એક્સની 5 ઘાત વત્તા 5 એક્સ વત્તા 7 બહુપદીની ઘાત ખાલી જગ્યા છે. તો અહીંયા દેખો, આ બધા પદ 0 છે. 0ને કોઈ પણ સંખ્યા વડે ગુણો એટલે કેટલું થઈ જાય? 0 થઈ જાય. તો અહીંયા બહુપદીની ઘાત કેટલી છે? તો ભાઈ કે 4 એક્સની 4 ઘાત, એટલે અહીંયા આપણી ઘાત કેટલી થાય? 4 થશે. માટે બીજા દાખલામાં શું જવાબ આવશે? 4 જવાબ આવશે આપણો. ત્યારબાદ આપણે આગળ જોઈશું કે ત્રીજો દાખલો. તો ત્રીજા દાખલામાં કહે છે કે બહુપદી 5x plus 11નું શૂન્ય ખાલી જગ્યા છે. તો આપણી જોડે છે કે અહીંયા શું છે કે લખીએ ત્રીજા દાખલામાં કે અહીં
ઓફ એક્સ બરાબર શું આપ્યું છે? સમીકરણનો ઉપયોગ કરીએ તો પી ઓફ એક્સ બરાબર
એક્સ વત્તા 11, બરોબર? હવે અહીંયા પી ઓફ એક્સ બરાબર આપણે
લઈએ સમીકરણમાં પી ઓફ એક્સ બરાબર 0 લેતા એટલે શું થશે કે
5 એક્સ વત્તા 0 થશે.
11 બરાબર
હવે એક્સ માટે 5x બરાબર 11ને બરાબરની સામે લઈ જઈએ એટલે -11 થઈ જાય પ્લસમાંથી. આગળના પદમાં જોઈએ, હવે એક્સની ગુણાંકમાં કોણ છે? 5, એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં થશે. માટે આપણો જવાબ કેટલો થશે? -11ના છેદમાં 5 આપણો જવાબ થાય છે. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ એમાં કે અહીંયા શું છે કે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ વત્તા ઓછા 56 બરાબર એક્સ પ્લસ એમ અને બીજા કૌંસમાં એક્સ પ્લસ એન હોય તો એમ વત્તા એન કેટલા છે, એમ વત્તા એન કેટલા છે એ શોધવાના છે. તો આપણને અહીંયા નિત્યસમ આપ્યું છે, સોરી બહુપદી આપી છે, એનું આપણે સાદું રૂપ આપીએ આપણે એનું. તો અહીંયા શું થશે કે આપણે પહેલાં ખબર છે શું કરવાનું, તો કે પહેલી છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરવાનો અને એના એવા ભાગ કરવાના કે જેથી કરીને વચ્ચે બંનેનો સરવાળો બાદબાકી કેટલો થાય? -1 થાય. તો અહીંયા કરીએ એક્સ સ્ક્વેર માઇનસ, ચલો 56ના ભાગ કરો એટલે શું થાય? 7 8 56 થાય, બરોબર, અથવા 8 સત્તા 56 જે લઈએ. પણ અહીંયા આપણે પ્લસ માઇનસની નિશાની એવી રીતે મૂકશું કે જેથી કરીને શું થાય કે બંને જગ્યા પર આપણને સરવાળો બાદબાકી સરવાળો કરતા કેટલો મળે? -1. તો અહીંયા મેં શું લખ્યું? એક્સ સ્ક્વેર માઇનસ 8x વત્તા 7x ઓછા 56. આ બંનેનો હું સરવાળો કરીશ તો શું થશે? -1 જવાબ મળશે. હવે બે બેની પેરમાં લઈ લો, બંનેમાં જે કોમન છે એ કાઢી લો. તો જેમ કે પહેલામાંથી એક્સ સ્ક્વેર માઇનસ 8એક્સમાં કોમન શું છે? તો કે માટે ખાલી એક્સ જ. તો કૌંસમાં શું રહ્યું? 8 માઇનસ સોરી એક્સ માઇનસ 8. એ રીતે પાછલા પદમાંથી જોઈએ તો બંનેમાંથી કોમન શું નીકળશે? તો કે 7 કોમન નીકળશે, એટલે કૌંસની અંદર શું વધ્યું? 7 એક્સના એક્સ ઓછા 7 8 56, એટલે 7 બહાર નીકળી ગયા એટલે અંદર શું વધ્યું? 8. હવે આપણને બે કૌંસ કયા મળ્યા? તો પહેલો તો એક્સ માઇનસ 8નો કૌંસનો બીજો શું મળ્યું? એક્સ વત્તા 7. હવે આપણને અહીંયા શું કીધેલું કે x square minus x minus 56 બરાબર શું હતું? તો એક્સ પ્લસ એમ, બરોબર. હું અહીંયા લખું છું કે એના બરાબર શું હતું? એક્સ પ્લસ એમ અને એક્સ માઇનસ એન. હવે અહીંયા એમ અને એન દરેક વિદ્યાર્થીને ખબર પડી હશે કે એમ બરાબર કોણ છે? તો કે આ -8 અને એન બરાબર કોણ છે? તો કે -7. માટે એમ વત્તા એન એટલે શું થશે? -8 વત્તા 7, બરોબર. તો હવે આ બંનેનો સરવાળો કરે એટલે કેટલો જવાબ આવે? -8માં 7 ઉમેરીએ તો આપણો જવાબ આવશે -1. માટે આપણો જવાબ કેટલો થશે? -1. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, ચેપ્ટર નંબર 3 આલેખવાળા જે છે એમાં કે અહીંયા શું કીધું છે કે 0 7 ખાલી જગ્યા પર આવેલું છે, બિંદુ 0 -7 એ ખાલી જગ્યા પર આવેલું છે. હવે માન લો કે અહીંયા મેં બે આલેખ દોર્યા છે, બરોબર. એમ આપણે લખીએ કે જેમ કે 0 ક્યાં આવશે? તો કે સેન્ટરમાં આવશે. -7 આ એક્સ અક્ષ છે અને વાય અક્ષ છે, તો -7 વાય અક્ષ પર ક્યાં આવશે? અહીંયા ઉપર લખશું એ તો કેવી સંખ્યા આવે? પ્લસ. નીચે હોય કેવી આવે? માઇનસ આવે. એટલે અહીંયા 1 2 3 4 5 6 એમ કરીને અહીંયા કેવું આવશે? -7 આવશે. તો હવે 0 -7 ક્યાં આવેલું છે? તો આ અક્ષ કઈ છે આપણી? વાય અક્ષ છે, બરોબર. 7 બિંદુ ક્યાં આવ્યું છે? તો કે વાય અક્ષ પર આવેલું છે, બરોબર. તો અહીંયા આપણો જવાબ શું થશે કે 0 -7 એ આપણું વાય અક્ષ પર છે, માટે આપણો વાય અક્ષ પર જવાબ સાચો છે. ત્યારબાદ અહીંયા બીજો દાખલો જોઈએ કે જો પી બરાબર -1 1 હોય. હવે તો દરેક વિદ્યાર્થીઓને પહેલાં અહીંયા આ આલેખમાં જોજો, આ જે આલેખ દોર્યો છે એમાં કે દરેક વિદ્યાર્થીને ખબર હોય છે કે દરેક ચરણમાં કયા કેટલા ચરણ હોય આલેખમાં. તો આ પહેલું પ્રથમ ચરણ, ત્યારબાદ આ દ્વિતીય ચરણ, ત્યારબાદ તૃતીય ચરણ અને આ છે ચતુર્થ ચરણ, બરોબર. આ રીતે ચાર ચરણમાં વિચાર્યું. દરેક ચરણમાં આપણે જોઈએ તો કેવી રીતે હોય છે? પહેલા ચરણમાં કેવી સંખ્યા હોય? એક્સ પ્લસ હોય અને વાય પણ પ્લસ હોય. એ રીતે અહીંયા માઇનસ પ્લસ હોય, અહીંયા બંને માઇનસ અક્ષ હોય અને અહીંયા પ્લસ માઇનસ હોય. તો હવે અહીંયા આપણે આને બધા જે બિંદુઓ છે એ મૂકીએ. તો પહેલું કયું બિંદુ છે કે પી બરાબર -1 1, તો પહેલું ઋણ છે અને બીજું શું છે? ધન છે. તો માઇનસ પ્લસ ક્યાં છે? તો કે દ્વિતીયમાં. એટલે પી બિંદુ ક્યાં આવશે? તો કે દ્વિતીયમાં આવશે. ત્યારબાદ બીજું બિંદુ શું છે કે 3 -4, એટલે પ્લસ માઇનસ, એટલે આ કયા ચરણમાં આવશે? ક્યુ બિંદુ ચોથા ચરણમાં આવશે. ત્યારબાદ આર શું છે કે એક્સ પ્લસ છે અને વાય શું છે? માઇનસ છે, એટલે પ્લસ માઇનસ કરશું આપણે. એટલે અહીંયા શું આવશે? પ્લસ માઇનસ, તો પ્લસ માઇનસ આવશે આપણું આર બિંદુ ચોથા ચરણમાં. ત્યારબાદ છેલ્લું જે એસ છે એ શું છે? બંને માઇનસ છે, તો બંને માઇનસ ચરણો એ કયું છે? તો તૃતીય ચરણ. એટલે એસ બિંદુ ક્યાં આવશે? તૃતીય ચરણમાં. આપણે અહીંયા દર્શાવવા નથી, ખાલી કહે છે કે નિરૂપણ કરો, તો આપણે આ રીતે ડાયરેક્ટ નિરૂપણ એટલે કયા ચરણમાં આવશે ગોઠવીને આપણને જે કીધું એ માગી લે. તો ચોથા ચરણમાં કયા બિંદુ છે? તો અહીંયા મેં દોર્યા છે કે ચોથા ચરણમાં કયા બિંદુ છે? તો કે ક્યુ અને આર. માટે ક્યુ અને આર ઓપ્શન છે, તો કે હા છે. તો આપણો જવાબ શું થશે? ક્યુ અને આર એ ચોથા ચરણમાં આવશે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ કે અહીંયા શું કહે છે કે આકૃતિમાં -5 3 યામવાળું બિંદુ કયું છે? -5 એક્સ અક્ષ, પહેલો તો આ એક્સ અક્ષ કહેવાય ને આ કયું કહેવાય? વાય અક્ષ. એક્સ અક્ષ પર માઇનસ ક્યાં છે? તો કે આ છે. વાય અક્ષ પર 3 ક્યાં છે? તો કે અહીંયા છે. આ જે યામવાળું બિંદુ છે કયું છે? એલ બિંદુ. એ આપણું શું છે કે એલ બિંદુના યામ કેટલા છે? તો કે -5 3 છે. આપણો જવાબ થયો અહીંયા. ત્યારબાદ આગળ કે એક્સ અક્ષની ઋણ દિશામાં, બરોબર? હવે એક્સ અક્ષની ઋણ દિશા એટલે અહીંયા જોઈએ આપણે તો, સોરી, વાય અક્ષની ઋણ દિશા, તો અહીંયા 0 આવશે, અહીંયા 1 2 ધન આવશે, અહીંયા -1 -2 આવશે, એ રીતે અહીંયા 1 2 3 આવશે અને અહીંયા શું આવશે? -1 -2 -3 -4, એ રીતે આવશે. તો વાય અક્ષની ઋણ દિશા, તો વાય અક્ષની ઋણ દિશા એટલે કઈ થઈ? આ દિશા થઈ, બરોબર? 5 એકમ અંતરે બિંદુ આવેલું છે, તો અહીંયાથી 5 એકમ અંતર એટલે આ 1 2 3 4 અને 5. તો આ બિંદુ કયું થયું? તો કે 5 એકમે જે આપેલું છે એટલે 0 5 થશે, બરોબર? વાય અક્ષથી ઋણ દિશામાં 5 એકમે અંતર આવ્યું એટલે એક્સ અક્ષ પર 0 અને વાય અક્ષ પર કેટલું? તો કે -5. એટલે આપણો જવાબ શું થશે? 0 -5 એ આપણો જવાબ થાય છે. ત્યારબાદ કે અહીંયા શું કહે છે પાંચમા દાખલામાં કે બિંદુ પી, જે બિંદુ પી છે એ 3 4થી એક્સ અક્ષ સુધીનું લંબ અંતર ખાલી જગ્યા છે, બરોબર? તો અહીંયા જ જોઈએ આપણે કે જે રીતે અહીંયા આલેખમાં દોરું છું કે બિંદુ પી, બરોબર? હું અહીંયા દોરું છું બિંદુ પી આ આલેખમાં, તો એમાં શું છે? એક્સ અક્ષ પર કેટલા છે? આ એક્સ કહેવાય અને વાય અક્ષના બિંદુ. તો આ 1, આ 2 અને આ 3 એક્સ અક્ષ પર, એટલે એ બિંદુ ક્યાં છે? અહીંયા છે. અને વાય અક્ષ પર કેટલું છે? 4. તો 1 2 3 અને 4, માટે શું થશે? આ રીતે જોડાશે. હવે શું કીધું છે? વાય અક્ષ સુધીનું, બરોબર, બિંદુ 3 4થી વાય અક્ષ સુધીનું લંબ અંતર. તો અહીંયા આ જે બિંદુ છે આપણું, એનું અંતર વાય અક્ષથી લંબ અંતર કેટલું થાય? તો કે અહીંયા 1 2 અને 3, બરોબર? એટલે કેટલું થશે? 3 જવાબ આવશે આપણો. એટલે આપણો જવાબ કેટલો થયો અહીંયા? 3 થશે. લંબ અંતર પૂછ્યું છે, બિંદુનું પૂછ્યું છે, બરોબર? બિંદુ પીથી વાય અક્ષ સુધીનું લંબ અંતર, એટલે આ જે બિંદુ આપણું પી છે એનાથી વાય અક્ષ કેટલું દૂર છે એ આપણે લખવાનું છે. તો કેટલા એકમ છે? 3 એકમ દૂર છે. ત્યારબાદ ચોથો દાખલો, સોરી, છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં છે કે એ વત્તા 3 7, જો બિંદુ એ પ્લસ 3 7 અને 8 બી માઇનસ 2 સમાન બિંદુઓ દર્શાવતા હોય તો એ અને બી ખાલી જગ્યા ચરણમાં છે એ શોધવાના છે. તો અહીંયા આપણે જોઈએ દાખલો. તો પહેલો, તો અહીંયા શું છે? 2 મિનિટ.
અહીંયા શું છે આપણને કે શું કીધું છે કે બિંદુ કયા કયા છે? તો કે એ પ્લસ 3 અને 7 અને 8 બી માઇનસ 2, બંને બિંદુ કેવા છે? સરખા છે. એટલે શું થશે? આ એક્સ છે, આ વાય છે, એ રીતે આ એક્સ છે અને આ વાય બિંદુ છે. માટે એ પ્લસ 3 બરાબર શું છે? 8 થયા. અને બીજામાં શું છે કે બી માઇનસ 2 બરાબર કોણ છે? 7 છે. તો હવે આપણે ઉકેલ શોધીએ તો એ બરાબર 8 પ્લસ 3 બરાબરની સામે જાય એટલે શું થાય? માઇનસ થઈ જાય. તો માઇનસ 3, માટે એ બરાબર શું મળ્યું? 5 મળ્યું. એ રીતે બી બરાબર 7 પ્લસ 2, હવે અહીંયા શું છે? માઇનસ 2 બરાબરની સામે જાય એટલે પ્લસ થઈ જાય, તો 7 વત્તા 2 એટલે બી બરાબર કેટલા મળે? 9 થશે. એટલે આપણું બિંદુ શું થયું? એક્સ વાય બરાબર જે એ બી હતું એની જગ્યાએ 5 9 થયું. હવે આપણને ખબર છે કે આ બંને ધન સંખ્યા છે અને બંને ધન સંખ્યા કયા ચરણમાં આવે? તો કે પ્રથમ ચરણમાં બંને સંખ્યા કેવી હોય? ધન હોય. માટે આપણો જવાબ શું થશે અહીંયા? પ્રથમ ચરણ એ આપણો જવાબ થશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું ચેપ્ટર નંબર 7ના દાખલા. કે અહીંયા સાતમા દાખલામાં શું છે કે ત્રિકોણ PQR, બરોબર, PQR અને બીજો ત્રિકોણ છે YXZ, બંને એકરૂપ ત્રિકોણ છે. એકરૂપ હોય એટલે એના બધા અંગો કેવા આવે? સરખા આવે. જો PQ બરાબર 4 સેન્ટીમીટર હોય, બરોબર, 4 સેન્ટીમીટર, QR બરાબર 5 સેન્ટીમીટર હોય અને RP બરાબર 6 સેન્ટીમીટર, તો XZની કિંમત શોધો. XZની લંબાઈ કેટલી છે શોધવાની. તો જો આપણે છે બંને શું છે? એકરૂપ છે. જો આ QR બરાબર XZ થશે, કારણ કે બંને એકરૂપ ત્રિકોણ હોવાથી. જો આ 5 હોય તો આ પણ કેટલું થાય? 5 જ થશે. માટે આપણો જવાબ કેટલો આવશે? 5 આપણો સાચો જવાબ છે. ચલો, બે ત્રિકોણ વચ્ચે કુલ સંગતતા કેટલી હોય? કોઈ પણ બે ત્રિકોણ દોરેલા હોય એની વચ્ચેની સંગતતાઓ કેટલી થાય? તો કેટલી થાય? તો પહેલી તો આ 3 બાજુઓ બંને ત્રિકોણની અને બંને ત્રિકોણના 3 ખૂણા, બરોબર? એટલે ટોટલ કેટલી થાય? 6 સંગતતા આપણી કેવી થાય? સરખી થાય છે. શક્ય છે. કુલ સંગતતા કેટલી શક્ય છે? તો 6 સંગતતા શક્ય છે, કારણ કે 3 બાજુ અને 3 ખૂણા, એટલે ટોટલ કેટલી થાય? 6 થાય આપણી. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર 3. દાખલા નંબરમાં 3માં કહે છે કે ABC અને YZX એકરૂપ હોય, બરોબર? આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. જો XYZમાં, બરોબર, ત્રિકોણ XYZમાં ABને સમાન હોય તેવી બાજુ, તો ABને સમાન હોય એવી બાજુ કઈ થાય? તો કે YZ. તો આપણો જવાબ શું આવશે? YZ. હવે આગળનો દાખલો કે સમાન પરિમિતિવાળા બે ત્રિકોણ હંમેશા બે ખાલી જગ્યા ત્રિકોણ હંમેશા એકરૂપ થાય, બરોબર, સમાન પરિમિતિવાળા. તો સમાન પરિમિતિવાળા બે ત્રિકોણ હંમેશા, સમાન પરિમિતિવાળા બે ખાલી જગ્યા ત્રિકોણ હંમેશા એકરૂપ થાય. તો કેવા ત્રિકોણ એકરૂપ થાય? તો કે જે ત્રિકોણની બધી બાજુઓના માપ કેવા હોય? સરખા હોય, એ જ હંમેશા ત્રિકોણ એકરૂપ થાય. અને સરખી બાજુ હોય એટલે સમભુજ બાજુવાળા જે હોય ત્રિકોણો, બરોબર, એ ત્રિકોણો હંમેશા કેવા થાય? સરખા થાય. કેમ? કારણ કે બધા જ બાજુના માપ કેવા હોય? બંને ત્રિકોણમાં સરખા હોય, એટલા માટે બધાની પરિમિતિ પણ સરખી થાય બે ત્રિકોણની, અને બંને ત્રિકોણો પણ એકબીજાને એકરૂપ થતા હોય છે. ત્યારબાદ આપણે પાંચમા નંબરનો દાખલો જોઈશું. પાંચમા નંબરમાં દાખલામાં કહે છે કે જો ત્રિકોણ એબીસીમાં, બરોબર, અહીંયા હું એક ત્રિકોણ દોરું છું, આ ત્રિકોણ એબીસીમાં જો ખૂણો એ, બરોબર, ખૂણો એ અને ખૂણો બી સરખા હોય તો ત્રિકોણની ખાલી જગ્યા બાજુઓ સમાન હોય છે. હવે આપણને ખબર છે પ્રમેય કે કોઈપણ ત્રિકોણમાં સમાન ખૂણાઓની સામેની બાજુઓ કેવી હોય? સરખી હોય. માટે અહીંયા શું થશે કે એસી ખૂણા બીની સામેની બાજુ એસી અને ખૂણા એની સામેની બાજુ બીસી, બંને કેવી થાય? સરખી થાય. માટે એસી અને બીસી કેવા હોય? સરખા હોય. આગળ જોઈશું, જો ત્રિકોણ એબીસીમાં, બરોબર, આ એક ત્રિકોણ છે અહીંયા, ત્રિકોણ એબીસીમાં જો એબી બરાબર બીસી બરાબર સીએ હોય તો દરેક ખૂણાનું માપ કેટલું હશે? તો આપણને કેટલું હોય? આપણે દાખલા પણ ગણ્યા છે કે જો આ બધી બાજુઓ સરખી હોય તો આ બે બાજુઓના સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. એ રીતે આ બે બાજુઓના સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. એટલે ત્રણે ત્રણ ખૂણાના માપ કેટલા થાય? બરોબર, એટલે ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર ખૂણો સી થાય. એટલે 180 ભાગ્યા 3 કરો એટલે કેટલો આવે? ત્રિકોણનો ત્રણ ખૂણાનો સરવાળો 180 અને ભાગ્યા 3 કરો, આપણો જવાબ કેટલો આવે? 60 આવે, કારણ કે આપણે દાખલો ગણેલો છે. ચલો આગળનું ચેપ્ટર, ચેપ્ટર નંબર 8. ચેપ્ટર નંબર 8માં આપણને કહે છે કે ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો, બરોબર, ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો કેટલો હોય? તો કે 360. સમબાજુ ચતુષ્કોણની બાજુઓ, બરોબર, કોઈ પણ ચતુષ્કોણની સમબાજુ હોય તો એ સમબાજુ ચતુષ્કોણની બાજુઓ, બરોબર, એ બાજુઓના મધ્ય બિંદુઓને જોડતા, આ જે બાજુ છે એના મધ્ય બિંદુઓને જોડતા બનતો ચતુષ્કોણ કેવો હોય? તો કે લંબચોરસ હોય છે. ત્યારબાદ આગળ ત્રીજા નંબરનો દાખલો, ચતુષ્કોણના સામસામેના ખૂણાઓ, સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાઓ હંમેશા કેવા હોય? સમાન હોય. જો ચતુષ્કોણની સામસામેની બાજુઓની એક જોડ સમાંતર હોય તો તેને કેવો ચતુષ્કોણ કહેવામાં આવે છે? તો કેવો ચતુષ્કોણ થાય? સમલંબ ચતુષ્કોણ, બરોબર, જેની સામ સામ સામેની એક જ જોડ સમાંતર હોય એને કેવો ચતુષ્કોણ કહેવાય? સમલંબ ચતુષ્કોણ કહેવામાં આવે છે. ત્યારબાદ પાંચમો દાખલો કે ચતુષ્કોણમાં પાસ પાસે ખૂણાની કેટલી જોડ મળે? તો કે મેં અહીંયા એક ચતુષ્કોણ દોરું છું, બરોબર? આ ચતુષ્કોણમાં પાસ પાસેની બાજુઓની કેટલી જોડ મળે? તો આ એક, બરોબર? ત્યારબાદ આ બે, ત્યારબાદ આવશે આ ત્રણ અને પછી આવશે આ ચાર. તો ટોટલ કેટલી જોડ મળે આપણને? ચાર જોડ પાસ પાસેની ખૂણાની મળે છે. ચલો, ચતુષ્કોણની બાજુઓના મધ્ય બિંદુને ક્રમમાં જોડવાથી બનતો ચતુષ્કોણ. કોઈપણ ચતુષ્કોણ હોય એની મધ્ય બાજુઓને જોડવાથી બનતો જે ચતુષ્કોણ છે એ હંમેશા કેવો હોય? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય છે. અહીંયા જવાબ શું આવશે? સમાંતર બાજુ ચતુષ્કોણ. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર 9માં જઈશું. તો ચેપ્ટર નંબર 9માં કહે છે કે વર્તુળમાં કેન્દ્ર અને વર્તુળ, આ વર્તુળ દોર્યું છે એનું કેન્દ્ર છે, વર્તુળના કેન્દ્ર અને વર્તુળના કોઈ પણ બિંદુને જોડતો રેખાખંડ તે વર્તુળની શું કહેવાય? તો કે ત્રિજ્યા કહેવાય. વર્તુળના સમતલમાં આવેલું અને વર્તુળના દરેક બિંદુથી સમાન અંતરે આવેલું બિંદુ વર્તુળનું શું કહેવાય છે? તો કે વર્તુળના સમતલમાં આવેલું, એટલે આ વર્તુળનો અંદરનો જે ભાગ થયો છે આપણો આ જે ભાગ એ શું છે? એનું સમતલ છે. અને વર્તુળના દરેક બિંદુથી, બરોબર, આ જે વર્તુળના બિંદુ છે અહીંયા એનાથી સમાન અંતરે આવેલું, તો અહીંયાથી સમાન અંતરે આવેલું બિંદુ તો કયું છે કે વર્તુળનું જે કેન્દ્ર હોય, બરોબર, એ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે જ બધા બિંદુઓ શું છે? આવેલા છે. તો એને વર્તુળનું શું કહેવાય? તો કે વર્તુળનું કેન્દ્ર કહેવાય છે. ત્યારબાદ આગળનું આકૃતિમાં જો સમજવા જેવો દાખલો છે. આકૃતિમાં જો OA બરાબર 5 સેન્ટીમીટર, એટલે આ 5 સેન્ટીમીટર છે. OB બરોબર, આ જે આખું OB છે એ કેટલું છે? 8 સેન્ટીમીટર. OD એ ABને લંબ છે. આ જે OD ભાગ છે, બરોબર, ABને શું છે? લંબ છે. હવે લંબ હોય તો વર્તુળના કેન્દ્ર પરથી જીવા પર દોરેલો લંબ હંમેશા જીવાને શું કરે?
તો કે દુભાગે છે, બરોબર? તો અહીંયા શું થશે?
બે સરખા ભાગમાં વિભાજિત કરશે. એટલે અહીંયા શું થશે કે આપણે લખીએ કે એસી બરાબર
બી બરાબર શું થશે? 1/2 AB થશે, કારણ કે જીવાને
શું કરે છે? દુભાગે છે લંબ. એટલે અહીંયા એસી બરાબર સીબી,
બરોબર? એ બીનું માપ કેટલું છે? તો કે 8 છે, એટલે 4 દુ કેટલો જવાબ આવશે? 4 સેન્ટીમીટર થાય. એ
સી અને સીબીનું માપ કેટલું થાય? 4 સેન્ટીમીટર. તો હવે લંબ હોય એટલે હંમેશા આ ખૂણો કેટલા અંશનો હોય? 90 અંશનો ખૂણો હોય. તો આપણે અહીંયા જોઈએ, આપણી જોડે
આ બે માપ છે,
પાયથાગોરસનો પ્રમેય લગાવીને ઓસીનું માપ શોધી શકીએ? તો હા, તો લખીએ કે કર્ણનો વર્ગ એટલે ઓએનો વર્ગ બરાબર એસીનો વર્ગ વત્તા ઓસીનો વર્ગ, એટલે કાટકોણ ત્રિકોણના કર્ણનો વર્ગ તેની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે. ઓએનું માપ કેટલું છે? તો કે 5, તો 5નો વર્ગ. એસીનું માપ કેટલું છે? 4, તો 4નો વર્ગ વત્તા ઓસી સ્ક્વેર. 5નો વર્ગ 25, 4નો વર્ગ 16 બરાબર, સોરી, વત્તા ઓસી સ્ક્વેર. 16ને બરાબરની સામે લઈ જઈએ એટલે 25 માઇનસ 16 બરાબર ઓસી સ્ક્વેર. માટે ઓસી સ્ક્વેર કેટલું મળ્યું? 9 મળ્યું. એટલે ઓસીનું માપ કેટલું આવ્યું? 3 આવ્યું. ચલો, હવે અહીંયા દેખો, આ જે ઓડી છે, સમજવા જેવું, આ જે ઓડી
માપ છે એ શું છે કે
વર્તુળના કેન્દ્ર પરથી વર્તુળ
પરની જ શું છે?
આ ત્રિજ્યા છે. હવે ત્રિજ્યાનું અહીંયા પણ જો ઓ એ જે માપ છે એ શું છે? વર્તુળના કેન્દ્ર પરથી વર્તુળના બિંદુ, વર્તુળ પરનું જ બિંદુ છે એ. એટલે આ ત્રિજ્યા કેટલી હતી? 5 હતી. તો ઓડી બરાબર પણ શું થશે? 5 જ થશે. તો અહીંયા લખીએ આપણે કે ઓડી ત્રિજ્યા હોવાથી, બરોબર, માપ કેટલું છે ઓડીનું? તો 5 સેન્ટીમીટર. કેવી રીતે લાયા? કારણ કે ઓએ પણ કેટલા છે? 5 સેન્ટીમીટર હતા. માટે હવે ઓડી છે એ કયા બે ભાગથી બને છે? તો કે એક ઓસી અને એક સીડી. તો લખશું કે ઓસી વત્તા સીડી. માટે ઓસીનું માપ કેટલું મળ્યું આપણને અહીંયા? 3 મળ્યું. એટલે 3 વત્તા સીડી. અને ઓડીનું માપ કેટલું હતું? 5. 5 ઓછા 3, 3ને બરાબરની સામે લઈ જઈએ એટલે 5 ઓછા 3 થશે. માટે સીડીનું માપ કેટલું હશે? 5માંથી 3 જાય તો 2 સેન્ટીમીટર. તો અહીંયા આપણો જવાબ કેટલો આવશે?
2 સેન્ટીમીટર
જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ત્રીજો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ ચોથો દાખલો, ચક્રીય ચતુષ્કોણ. બરોબર, ચક્રીય ચતુષ્કોણ એટલે કેવું હોય કે વર્તુળની અંદર, એક મિનિટ, વર્તુળ દોર લો. ચક્રીય ચતુષ્કોણ એટલે કેવું હોય કે ચતુષ્કોણની અંદર, સોરી, વર્તુળની અંદર એક ચતુષ્કોણ દોરેલો હોય. હવે આપણને નિયમ ખરો કે ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? 180 અંશ. તો અહીંયા ABCD ચક્રીય ચતુષ્કોણ આપેલું છે. એમાં ખૂણો એ અને ખૂણો સી બંને સરખા હોય તો આ બંનેના માપ કેટલા
તો કે 180 ભાગ્યા 2 એટલે કે અંશ આપણો જવાબ.
થાય? 90 ત્યારબાદ પાંચમો દાખલો કે જો ચતુષ્કોણમાં બધા શિરોબિંદુઓ એક જ વર્તુળ પર આવેલા હોય તો તે ચતુષ્કોણને ખાલી જગ્યા હોય. તો હમણાં જ મેં વાત કરી, અંદર બધા શિરોબિંદુ, એટલે જે આ એ બી છે, આ સી છે અને આ ડી, બધા વર્તુળ પર આવેલા.
છે, પછી આ
આ ચતુષ્કોણ કેવો કહેવાય? તો કે ચક્રીય ચતુષ્કોણ કહેવાય છે. આગળનો દાખલો જોઈએ તો આગળનો દાખલો છે કે આપેલી આકૃતિમાં ખાલી જગ્યાએ જીવા એબીનો ગુરુચાપ પરના બિંદુ આગળ આંતરેલો ખૂણો છે. તો આપણને અહીંયા ચાપ ખબર છે, ચાપ
તો કે એ બી એ ચાપ છે, બરોબર? આ લઘુ ચાપ છે, નાનો
એટલે. અને ગુરુચાપ કોણ છે?
આ જે આખો બને છે એ ગુરુચાપ છે. હવે અહીંયા શું કીધું?
ગુરુચાપ પરના બિંદુ આગળ આંતરેલો ખૂણો. તો ગુરુચાપ આગળ તો કયો ખૂણો બને? તો
શું થયું? ખૂણો APB, એટલે એ આપણો જવાબ.
તો મિત્રો, અહીંયા આજે આપણે જે ત્રણ વિકલ્પમાંથી જે લખવાના પસંદ કરીને યોગ્ય જવાબ લખવાનો તે પ્રશ્ન પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગામી વિડીયોમાં પ્રશ્ન નંબર 3 જે ખરા ખોટા છે એ જોઈશું. આભાર મિત્રો.